જાગી ગયા છીએ આપણે. વાંચવાનું છે આપણે ગણિત. ગણિત કરવાનું છે. અત્યારે આપણે કરીએ છીએ લસા ગુસા. એકવાર કરી નાખ્યું છે, પણ બીજી દાણ કરવી છે. એક દાણ તો મેં કરી નાખ્યું. આપણે બહાર આવી ગયા છીએ આંટો મારવા. આ છે અમારું ગામ, ગામનો લીંડિયારો. બોલ આમાં કાંઈક. હું ગાંડો છું એમ કે. હું ગાંડો છોકરો છું. વૈજ્ઞાન કરીશ તું? વૈજ્ઞાન કરીશ? જો આમાં વિડીયોમાં આવીશ તું હો. વૈજ્ઞાન નહીં કરું કે? હા. ગામમાં આવી ગયા છે આપણે. આ બધી નવરી નોટો. એલા આગળ વધો કે આગળ વધો. એવું આમાં જો આવી જાજો, આવી જાય. આ નાળું અમારા ગામનું. આ હું પહોંચે આવ્યો ને રેડી રેડી આવું એલા.
રેડી રેડી, એકદમ રેડી. બેન કીધું.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો, ગમે તોય તેને, ન ગમે તોય તેને. કરો કરો, કાંઈ ગયા ગજા સબસ્ક્રાઇબ કરી દો. હા.
મેચ જોવે છે.
મેચ ચાલુ ભાઈ, બતાડી મેચ બતાડી. આમાં મેચ ચાલુ. આઈપીએલ જોવે તો આપણી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખવામાં, ફ્રીમાં આવશે લગભગ. રેડી.